ચામડા દાહરો વાલા.
અલ્યા પ્રભતા ને કે વેવાઈ આયા છે ને સાનું સાનું પ્રભતો કે હગું કરે હરો છોકરાનો. ચમ લે આપણ તો કોઈને કહેતા નથી, કાંઈ કહેતો નથી રે. તો જોર હગું તોડાવા. સાના સાના હગું કરવા. અને તું ક્યાં જો તો?
મહાદેવના મંદિરે.
ચમ?
રાત તો શિવરાત્રી છે ને, ખબર નથી?
હા, ઈ તો હોય. અને આ શું છે?
આ ભાંગ છે.
હા, તો ભાંગ પીને વલ્યા એમ ને?
ભાંગ પીને વલ્યા ને ભાંગ લીને વલ્યા.
હા, ઘરી છોકરા હારું.
ઓ, ના, છોકરા ના પીવરાય.
એમ?
હું શું કહું છું?
હા.
તો અમે ઘડીએ ઘડીએ માર ખાઈને આવે છે ને?
હોય.
આ ભાંગ પીંદા.
હા.
એટલે ફેરે તો માર ને ખાય.
ના હોય.
હા, એટલો પાવર છે એમ.
આમ હોય એમ?
અરે તને બીક જ નહીં લાગે વળી એમ.
ના ના.
હોય.
એટલે અત્યારથી થોડીક બીક તો આવવા મળી તે પ્રભતા કન જવાની.
એટલે મને તારી ખબર છે એટલે કહું છું.
આ ભાંગ પીશે એટલે આમ પાવર આવશે?
અરે પાવર આવશે ને તને બીક બધું નીકળી જાય.
એમ જ આવશે?
એમ જ બધું આવશે.
આમ ઘરે જઈને છોડવી બે ચાર થબોડા કો.
અરે દુનિયાની કોઈ બીક જ નહીં લાગે.
ના ના.
એમ.
તો તો ભાંગ પીવું પરી.
પી પરી.
પેથા.
કેવું લાગે છે?
હવે મારો બેટો જાણે આમ ચમ કાંક શીરો ખાધો હોય અને એમ જ આવે એવું કંક લાગે.
એમ?
હા. તો તાર તમે બેહો, અમે પોકા પ્રભતા ની અને જેવા હગા કરે છે ઈ જોવા.
હા, જા તમે.
હા?
હા, જા.
આજ તો કાં તો પ્રભતો ને ના કાં તો વાલો ને. કાં તો પ્રભતો ને વાલો ને. આજ તો કાં તો પ્રભતો ને ના વાલો ને.
એ વાલા, હમણાં, હમણાં. દા, દા, અહીંયા દા. આ તો વાલાનો આઈ બન્યો છે. પાટવેન, પાટવેન.
No, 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 no.
ભાંગ સડી મન ભારી, તું લાગે મને પ્યારી. ભાંગના નશામાં મન લાગે તું પ્યારી.
અલા ચમ વાલિયા આમ થાતો થાતો જાય છો તો?
તારા બાપનો માર્ગ છે, તારા બાપનો માર્ગ છે, તે તો મને એમ કે, હા? તારા બાપનો છે?
ચમ લ્યા તી તું આમ બોલે છે, હે? તારે શું છે?
તો તારા બાપનું મોઢું છે, મારા મોઢા મોકો બે બોલો, તારે શું? <laughs> હે?
તારે કરવું શું આજ એમ? તું આમ ચમ થઈ રહ્યો છો?
હે? આર્યું.
આર્યો કરવા લો છો આજ. આર્યો, લે તારે શું કરવું છે હવે કે લે, તારે શું કરવું છે કે આવા લો છે લે.
આ તને જો પીધલ ના હોત ને તો એક અવળા હાથની મેરો તો પડ્યો હોત ઓલી કા, પણ આ પીધલ છે એટલે હવે જાતો રહો.
બે પહાડો છે તારા, બે પહાડો છે.
જાતો રહો, જાતો રહો, સાનો માનો.
નથી રાવું બરા.
તારા બાપની શરમ આડી આવે છે ને પીધલ છો ને કે એક જોડા ભેગો હમણાં રવડતો હોત.
હવે હેડ બોલ હેડ બીજા બીજા વાલા છે કાળું છે બીજા. આ તો વાલો છે. આજ પ્રભતાની ખેર, આજ પ્રભતાનું આયુ બન્યું છે. આજ પ્રભુ પોસે એ તો પ્રભતાન ના ધોડાવું માર નામ વાલો ને. આજ ઊભી પોસડીએ પ્રભતાન ધોડાવું, આજ ઊભી પોસડીએ ભાંગ સડે મનુ ભારી અને લાગે મને પારે.
પાકો જ છે.
હા હા.
અને મારે બસ એક જ શું, દારૂડિયો ચાહે હોવા ના જોઈએ.
હા. હા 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 હા, એ તો તમે ખોટી વાત કરી.
એટલે તમારા ઘરનું હાટું નહીં, આટલામાં આડોશી પાડોશીમાં શેટે શેટે સુધી ચાય દારૂડિયો હોવો જોઈએ નહીં.
અમારા ઘરની એ નથી વાત. એ તો સખ્ત નફરત છે અમને.
દારૂથી મને સખ્ત નફરત છે. હા,
તો હવે તમે મારી વાત સાંભળો. દારૂ અમારા ઘરની આજુબાજુ તો શેટી વાત છે, પણ આખા ગામમાં શેમાડે શેમાડે કોઈ દારૂની બાસ ના આવે. શેમાડે શેમાડે કોઈ દારૂ ના પીવે અમારા ગામમાં.
તો બસ તાર પાકું જ છે.
એ પ્રભતા,
ઈચાનો ખોટો અવાજ આવે છે.
પ્રભતા,
એ મરાયા આ વાટે હેડનારા લાગે મને.
પ્રભતા, પ્રભતા, આમાં
અલ્યા કોણ જાતો રે, જાતો જાતો રે.
પ્રભતા તું તો રહેવા જ વેવાઈન મેલ વેવાઈન વેવાઈ આવો વાત કોઈ આવો.
તમે બેહો, મને બોલાવે.
આને આ ચીએ પાઈન મેલ્યો.
એટલે આવો કઈ બીજા શું મત મારે.
રામ રામ.
રામ રામ તો વેવાઈ અમારા તો રામ રામ કરા, વેવાઈ તો રામ રામ કરા.
હવે શું કહેતા હતા? કહેતો ઉતાવળ છે મારે.
આ હગું કરો હારા, શું કરશો?
ઓવે
આ હગું કરી આ જામ છે, આ ઊભા છે આમ આ હગું ના કરશો. મારે યાર મોસલ મૂર્તિઓ આવડો, મોસલ મૂર્તિઓ આવડો.
તમે પીધલ છો ને જો હવે.
તારો બાપ પીધલ, તારો બાપ પીધલ, મને કે પીધલ લબો સમેશ ભાજી બોડા.
અમારા ગામમાં કોઈ દારૂ ના પીએ.
તમે કીધું એમ આલ્યું, કઈ નહેર્યું ને.
પ્રભતા તું આય, તું આમ આય.
એમ.
જો તમને બોલાવે.
હું શું કહું છું, હલતા ને હો.
આ દાતા હો તમે બેઠો મો.
ઓય, મન કાંઈ ડગમગાવતા ને. આવું રહ્યો.
હા.
વાલા ભયા.
કેમ આજ ભયો?
આજ જ કુવા બધું આદર્યું.
તો એમ કે છે ને કે પ્રભ તો બળવાળો.
ના ના, ચા બળવાળા.
પ્રભ તો બહાદુર. હા, પ્રભ તો કે બહાદુર.
હું શું કહું છું વાલા ભયા?
હા.
આ દાવળીને કુકરી જાતા રહ્યા હોત તો સારું નતું?
કરી દાવા ચા આવ્યો?
તાર શું કરવા આવ્યો છો તું બોલ? એટલે શું કરવા આવ્યા છો વાલા ભયા?
આના હારું આવ્યો.
ઓહો હો.
આના હારું આવ્યો.
પતી ગયું ભયા?
ના, હજી તો ઘણું બાકી છે.
હવે આટલેથી બરોબર છે અને
સંપલે સંપલે મારવો એટલો દિવસ છે. સંપલે સંપલે, કેમ કે ઘરો ભરવા મને ખૂબ આવ્યો છે ને તે.
મુહૂર્તમાં તો આટલા દારૂડિયા હોય તો શું આય હગા કરે આય ને અહીંયા.
કરવાનું છે હવે સંપલે સંપલે, આમ જે જે કરવાનું છે, જે જે કરવું.
અલા વાલા, મારા વેવાઈ.
No, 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 no.
એ વેવાઈ, અલા એ વેવાઈ બેહો.
દાતારો દાતારો.
એ ભાઈ.
દાતારો.
વેવાઈ દાતા રહ્યા. ક્યાંથી ઊભા રે? આવા ને આવા ઊભા હોય, ક્યાંથી ઊભા રે?
હા, ચા ઉભા રે.
નક્કી આ હાગુ વેવાઈ હવે ના કરે.
હા.
આ હાગુ તો તોડાઈ જ રહ્યો છે.
No, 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 no.
હાગુ તો અમે હવે નથી થવાનું. હાગુ તો હવે અમે નથી. હગું તો થાય એમ જ નથી. હગું તો થાય એમ જ નથી હવે. અમે હગું તો થાય એમ જ નથી. હવે નહીં. તારે વઢવાનો શોખ છે?
No, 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 no.
ઊભો રહે. તારે વઢવાનો શોખ છે? આઈને ઊભો રહે. હોન્ડામાં સડાઈ ગયો. આઈને ઊભો રહે, હાલતો નહીં.
હોન્ડામાં સડાઈ ગયો. હોન્ડા કે માં સડાઈ ગયો. વાલામાં તો હોન્ડા સડાવે. હું તો આઈ લે. ચેવો હોન્ડા સડાવે આય. આ ઊભો લે. લે. આ ઊભો ચેવો સડાઈ ગયો માં લે, હોન્ડા સડાઈ લે. ઊભો રહે.
No, no, no,
લે, સડાઈ ગયો માં હોન્ડા. લે, સડાઈ ગયો. આ નક્કી ના કહેવાય હો. એમ આના કરતા આમ રહેવાય. લે, સડાઈ ગયો, લે.
No, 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 no.
No, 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 no. તારું દારૂ ઉતારો. આ હરા, તારું દારૂ આજ ઉતારી નાખું.
ઉતરી ગયું.
દારૂ હોય તારે લ્યા, તારા નામની હોળીઓ મટતી નથી. મારા ઘરે કાંક હારું હોય તાર તું ચમ લ્યા ઊભો થાય છે? હા, તારું ઊભો રહે, દારૂ ઉતારું.
અમે પણ ઊભા તો રહો, અમે દારૂ નથી પીધો.
ઊભો રહે, દારૂ ઉતારી નાખું તારું. તાર શું પીધું ત્યાં?
અલ્યા અમે દારૂ નથી.
તે ચમ તારા નામની ઉપદા મટતી નથી? તાર કાંક મારા ઘરે હારો આવકો હોય કે મારા ઘરે કાંક હારું થતું હોય તારે તારા નામની હોળીઓ મટતી નથી. હેચકનું રેડીને હેડ્યો આવે છે.
આ શું તહેવાર છે?
જે હોય પણ તારા દારૂ તો તહેવારમાં કઈ દારૂ ઘેસવાનું હોય?
આ તહેવાર શું છે? શિવરાત્રી છે એટલે શિવરાત્રી ની ભાંગ પીધી છે. ભાંગ પી ગયો, ભાંગ પી ગયો.
હા તો ઉભો રહે, તારી ભાગ ઉતારી નાખ.
આ
તારી ભાગ તારા સડી છે ને એ માથા ઉપરથી ઉતારી નાખ. એ આજ હું ઉતારી દે મોરી તો ભલે તને ધોરાયો.
પણ ઉતરી ગઈ.
હવે મારે તારે હોન્ડા ચીડ ભાજીને તને કાઢ્યો હોય.
આહા, શું લઈ જાય, શું લઈ?
તારે તાર ભાગ ઉતરશે તારી. તારે લ્યા તારા નામની હોળીઓ મળતી નથી. તહેવારે તહેવારે કે આમ છે ને તેમ છે. આજ જે તારી ભાગ સડી ને એ ઉતારી નાખું.
પણ હોન્ડા ચડ બાંધીને તો ના ગંડાય પ્રભતા કાકા.
ચીડે પેલો મોરી મોરી ધોડાયો, હવે ચીડે જો તને કાઢ્યો ચીડે ઓરો આય ઓરો આય.
આ પણ આ બધો
તારે લ્યા ભાગ ઘણી સડી છે, તારે ભાગ સડી છે.
No, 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 no.
લાગે પ્રભતા કાકા, લાગશે.
તારી ભાગ આજ ઉતારી નાખું. શિવરાત્રીની ભાગ પીધી છે કે?
આ
ઉભો રે, ઉભો રે. હવે ખબર પડશે કે પ્રભતા આગળ આ બધું કરવાથી શું થાય છે. ભાગો પીએ
રહેવા જો
હવે રહેવા છે. તારા આની જરૂર છે હમણાંથી. ઘણા દાડાથી આ નથી શું. બોરા.
પ્રભતા કાકા.
ઉતરી થાય શિવરાત્રી ની ભાગ તારા કે હજી કહેડું થોડો ખેચક નો આમ નામ ઠેસ ભાભર ઉતી લીધું.
ઉતરી જી, ઉતરી જી.
ઉતરી થાય ઠેસ ભાભર ઉતી કહેડું હોય ને ઠેસ ભાભર ઉતી એમને જવા જો બજારમાં, પછી ખબર પડશે કે આ શું છે બધું.
એ ઉતરી જી. ના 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 ના, ઉતરી જી.
હે મારો જીતરો તારો તારા નામનું આ બધું મળતું ચમ નથી? હે તારો પાવર ચમ નથી થતો?
અરે
હું એમ કહું છું પાવર તારો શાનો છે? તારે આટલો પાવર ચમ છે? હે
હવે ઉતરી ગયો, આ બધો પાવર ઉતરી ગયો.
એમ
ભાંગે ઊભી નથી, હડહડાટ કરી દઈ જી.
ભાગના નામે હેચક ના શિખર રેડો છો કે તમે શું કરો છો લ્યા? હે ભાગ તો આવી ના હોય.
આ પેથીએ પેથીએ પાઈ, પેથીએ ભાંગ પાઈ.
ભાગના નામે કોઈ હેચક ને રેડો છો શું યાર?
ના ના, પેથીએ ભાંગ, પેથીએ પેથીએ હરપાન ની પાઈ.
હે બેસીઓ આ ભાગના બાને શિખર શું
હે આ દો દો, આ દો દો, એનો ફાટ્યો નથી.
ફાટું ફાટું થઈ રહ્યું.
અરે અરે, આ ઢીપટોનથી ફાટ્યો ને.
અહીંયા બધા ફાટી જાય તો હવે તારા ભાગ પીને હવળા રહેતા હોય તો, હવળા રહેતા હોય તો પ્રસાદ લ્યો, પ્રસાદ લેવાની ચા ના છે, પણ પ્રસાદ લેવાની રીતે લેતા હોય તો.
ઘરનો હું હાવ આમ બાયક ભજન એમ દુશ્મનને ઘડે એમ હું ઘડતા હશો ઘરના ને કદાચ છો મિત્રો છો, પણ ઓલો થાપા થોપડિયું કાયમ હતો, આજ તો વધારે કર્યું હું પૂરો.
તારો ત્રાસ વધતો જતો હતો ને હાટે, તારો ત્રાસ એટલો વધી જાય ને હવે મારે આગળ આગળ એમને એમ કરતું જવું પડે છે.
હાવ આમ તો
બાપના પણ તારા કામે વધતા જાય ખોટા. હવે તો પેલા ચોરીઓ કરતો ને આમ તે કરતો, ઈ તો કદાચ એડો વેઠી છું, પણ એટલે મારા છોકરાનું માંડ માંડ હગું થતું હતું, માંડ માંડ વેવાઈને ગોચીને લાયો હતો.
હગું થતું
કેટલા હો જૂઠું બોલ્યા હતા આપણા ગામ વિશે, હો તો જૂઠું બોલ્યું તમે.
ના ના ના,
આપણા ગામમાં કીધું ચાય દારૂ મળતું નથી, અને શેઠે શેઠે ઉધી કીધું અમારા ગામમાં કોઈ દારૂડિયા નથી, અને એમ જ ત્યાં બધા ભેડો માર્યો, એમ જ વળી વેવાઈ માંડ પછી ઊભો ના રહ્યો, વેવાઈ ઊભી પોથડીએ ભાજી ગયો.
હા હા,
હો દનનું જૂઠું બોલ્યું તો વેવાઈ કને માંડ માંડ પેધિયાનું હગું થતું હતું.
અરે આ ભૂતાયન ખબર ના પડતી કે આ વટાણે મારા મન ભાગ ના પવરાય.
તે
હેડ હેડ તો હેડ તો વેવાઈ ચેટલા પહોંચ્યા લઈ આવો, હેડ તો.
કેટલી દનનો વેવાઈને તે હગું ઉડાડી રહ્યો, કેટલી દનનો મારા છોકરાનું હગું ઉડાડી રહ્યો. પછી કહીશ આ પ્રાપ્ત તો મારે છે. હે
હવે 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 તો લ્યો કરાવ પૂરો હગો, લ્યો બધા ભેળા થઈને કરાવ પૂરો લ્યો.
કેટલું સહન કરું?
આ હવે પાછા વાળા, હવે વેવાઈ પાછા વાળા.
વેવાઈને પાછા વાળા વાળા, પણ તારા હવે ધંધા તું ભૈયા હારા રાખ.
પાછો અરે દાવાને બદલે પાછો ચમ લાય છે?
પગ પીડાય, પગ પીડાય, કો મને નથી આવડતું એટલું.
અરે રે રે.
અત્યારના ડોહા આમ હાકે હા.